GHCL કંપનીના પ્લાન્ટને બાડામાં કોઈ પણ ભોગે સ્થાપવા નહીં દઈએ, વિજયભાઈ ગઢવીની પ્રતિક્રિયા. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Paresh Joshi, Mandvi.
નમસ્કાર, આભાર અમારો અવાજ પ્રજા સુધી પહોંચાડવા માટે. જે કંપની આવે છે અમે શરૂઆતથી વિરોધી છીએ, કંપનીના વિરોધી નથી. કંપની દ્વારા જે અસરો થશે, જે અમારા પર્યાવરણને અસર થશે, અમારા સ્વાસ્થ્યને અસર થશે, અમારી રોજગારીને અસર થશે, તમારી સંસ્કૃતિને અસર થશે, તે સિવાયના ત્યાં સારું એવું આધ્યાત્મિક કેન્દ્ર છે ધ્યાન માટેનું, એ તો લગભગ નેસ્ત નાબૂદ થઈ જશે. તે સિવાયની ઘણી બધી પ્રવૃત્તિઓ છે જેને કંપની અસર કરશે, માટે અમારે આ કંપની નથી જોઈતી, એટલે અમારો વિરોધ છે. અમારો વિરોધ યથાવત રહેશે. અમે લોકો સુધી ત્યાં સુધી કહેશું કે તમને કદાચ કોઈને વ્યક્તિગત હિત હોય, વ્યક્તિગત સ્વાર્થ હોય, તોય પણ મહેરબાની કરીને આમાંથી હટી જાઓ. આ પ્રજાના સ્વાસ્થ્ય સાથે, ભવિષ્ય આપણા અહીંયાના લોકલ વિસ્તારના ભવિષ્ય સાથે ચેનચાડા છે. આપણી દરિયાઈ સૃષ્ટિ નાશ થાય છે. આપણી જે રોજગારી છે એ કંપની આપી આપીને શું આપશે? આપણે કેટલા ભણેલા છીએ કે આ કંપની બધાને ઇજનેર કરે? અને કેટલી કંપનીઓ આપણા લોકલ કચ્છીઓને અહીંયા રાખ્યા છે? વધુમાં વધુ તો પેલા ચોકીદાર તરીકે ટિફિન લઈને બેઠા હોય કે આના માટે રાખે છે. એટલે કંપની આવીને આપણને રોજગારી નહીં મળે તેના કરતાં આપણો મધનો ધંધો પૂરતો છે, તેના સિવાય આપણો પશુપાલનનો ધંધો પૂરતો છે, તેના સિવાય આપણી જે ખેતી છે, આપણા અહીંયા બગીચાઓ છે દાડમના, આપણા ખારેકના બગીચાઓ છે, આપણા ડ્રેગન ફ્રૂટના બગીચાઓ છે, જેનાથી વિપુલ એક એક ખેડૂત વીસ વીસ પચીસ પચીસ જણાને રોજગારી આપે છે. ગુજરાતથી અને ગુજરાત બહારથી લોકો, મધ્યપ્રદેશ અને આપણી બોર્ડર એરિયાના જે આપણા ભાઈઓ છે એ અહીંયા કુટુંબો સહિત રોજગારી મેળવે છે. એટલે આ કંપની આપણે રોજગારી નહીં, પોતાના ઘર ભરવા આવી છે. અને કંપનીના સમર્થન કરવાવાળાને હું વિનંતી કરું છું કે તમે કચ્છી છો, તમે લોકલ છો, તમારે બીજું ગમે ત્યાંથી ઘણું મળી રહેશે. મહેરબાની કરીને અમારા સ્વાસ્થ્યના ભોગે, અમારી સંસ્કૃતિના ભોગે અને અમારા રોજગારના ભોગે તમે કંપની ભેગા ઊભા ન રહો, એ જ વિનંતી કરું છું. અને પ્રજાને વિનંતી કરું છું કે આ કંપનીને જાકારો આપવા માટે તમે જાગૃત થાઓ. આ કોઈ પક્ષની વાત નથી, આ કોઈ વ્યક્તિનો વિરોધ નથી, આપણી અસ્મિતાનો સવાલ છે, આપણી રોજગારીનો સવાલ છે, આપણી પેઢીઓનો સવાલ છે. ત્યારે આપણી પેઢીઓ માયકાંગલી ન થાય, રોગિષ્ટ ન થાય, ટીબીવાળી ન થાય, કેન્સરવાળી ન થાય, એના માટે અને છોકરાઓ તંદુરસ્ત જન્મે. આજે માલમાં પણ આ કંપનીઓના પ્રદૂષણના લીધે શું હાલત છે, તમે જ્યાં કંપનીઓ છે ત્યાં જોઈ આવો. તો અમારી આ જે લડત છે એ અમારી પાયાની લડત, અમારો પાયાનો વિરોધ અમારે જે વસ્તુઓ કીધી એના માટે છે. વ્યક્તિગત કંપનીથી અમારે કોઈ વાંધો નથી, ના કોઈ પક્ષ સાથે, ના કોઈ વ્યક્તિ સાથે.
સાહેબ, ખાસ આ કંપની શું લાગે છે, સીએસઆર ફંડની અહીંયા પ્રક્રિયાઓ આરંભી છે, અહીંયા છે તે બધે તૈયારીઓ ચાલી રહી છે, બધાનો જે સમર્થકો છે એમનો કહેવાનું એમ થાય છે કે કંપનીનો અહીંયા મંડાણ થશે. શું લાગે છે સાહેબ, વિરોધ પણ ભારે માત્રામાં થઈ રહ્યો છે, તો હાલમાં હવે શું પરિસ્થિતિ નિર્માણ પામશે?
અમે તો સરકારને વિનંતી કરીએ છીએ કે સરકાર આપે કંપનીઓ પાસે સીએસઆરમાં પાંચ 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 પંદર ગામ માટે કંપનીઓ જો અમને ઢોરના ડૉક્ટર આપે તો સરકારના તો છે જ. અને અમારે તો મહાજન, કચ્છમાં તો વર્ષોથી મહાજન, જેના સારામાં સારા દવાખાના, સારામાં સારી પ્રસૂતિ ગૃહો, દુષ્કાળમાં એ પોતાના ઉપર જવાબદારી લઈ લે, છાસ કેન્દ્રો, કોઈ માંડ અહીંયાથી મુંબઈ કોઈ દર્દી જાય તો તેના માટેની સગવડો, એટલે મહાજન અમારા માટે મોટી વસ્તુ હતી અને હજુ પણ કરે છે. અને હવે તો એ જરૂરિયાતો પણ ઊભી નથી થઈ કે આ બિચારી કંપની આવશે એટલે પાંચ ગામ એના ઉપર નભશે, પાંચોટિયા બાડા કે ભીસરા કે જીએચસીએલ એને નોકરી આપશે કે એને ખાવાનું આપશે. એ સીએસઆર ફંડ એ ખાલી એક નાટક છે અને સીએસઆર ફંડ એ કંપનીના ટેક્સ બચાવવાના જે જે હોય તો અમે કોઈ એલિગેશન કરતા નથી. અમે સીએસઆર ફંડ વગર આટલે જ અમારી પેઢીઓનો પેઢીઓ અહીંયા અહીંયા જીવી ગઈ છે, તો હવે પણ જીએચસીએલના સીએસઆર વગર અમે જીવી શકશું.
સાહેબ, બે ત્રણ વર્ષથી આપણે જોઈએ છીએ કે આનો ભારે વિરોધ થઈ રહ્યો છે. બે લોક સુનાવણી જે થઈ એમાં પણ ભારે વિરોધ જોવા મળ્યો. હજી સુધી કંપનીના છે તે ખીલા પણ ખૂચ્યા નથી, અને આવતા સમયમાં શું લાગે છે, ખીલા એના ખૂચી જશે અહીંયા કે એનો ભારે વિરોધ થશે?
વિરોધ થશે. કંપની તો હવે સરકાર ધારે તો તો બળજબરીથી એ નાખી દે, કારણ કે લોક સુનવણી એટલે જ હોય છે કે પ્રજાનો મત શું છે, અને પ્રજાનો મત સ્પષ્ટ હતો. પહેલી લોક સુનાવણી થવા ના દીધી, બીજી લોક લોક સુનાવણી બંદૂકના નોખે કરી, બાર ચૌદ કલાક પોલીસ બંદૂકધારી લોખંડના સળિયાવાળી તારો બાંધી દીધી, પેક એકદમ પેક, જેમાંથી ગુંગળાઈ મરીએ એવા તંબુ બાંધ્યા. આજે પણ એ તમે તંબુ જોઈ શકો છો, એ પોલીસ બંદોબસ્ત જોઈ શકો છો. છતાં પણ રાતના બાર વાગ્યા સુધી ડેપ્યુટી કલેક્ટરને ભાગીને જવું પડ્યું. એણે પબ્લિક હિયરિંગ પૂરી નહોતી કરી, અધવચ્ચે છોડીને ચાલ્યા ગયા છે. તો આ વિરોધ છે, તો લોક સુનાવણી આટલો પબ્લિકનો વિરોધ છે, પબ્લિકને કંપની નથી જોઈતી, એ તો બે લોક સુનાવણીમાં જોઈ લીધું, હવે ક્યાં કોઈ વાત છે?
સાહેબ, અંતિમ પ્રશ્ન, ધારાસભ્યના અમે ઘણીવાર ઇન્ટરવ્યુ લેતા હોઈએ છીએ, પર્યાવરણ બચાવવાની, ગૌચર દબાણ મુક્ત ગામ બને એ બધી વાતો કરતા હોય છે. તો આ કંપની તો પ્રદૂષણ રોકનારી કંપની છે અને એનો ધારાસભ્ય સમર્થન કરે છે, તો એ વિશે આપ શું કહેશો? અને મામલતદાર જે છે અહીંયાના એ પણ કંપનીના છે તે જાણે દલાલી કરતા હોય એવું લાગે છે, તો આપ શું કહેશો?
બિલકુલ, ધારાસભ્યશ્રી તો મેં વૃક્ષો વાવતા ઘણા જોયા છે, લોકોને કીધા ક્યાં છે કે એક જીબો કપી જા ન કપી જા ન, આવી બધી વાતો કચ્છીમાં કરે છે કે આ નાનું એવું પ્લાસ્ટિકનું ટુકડું પડ્યું હોય તો કે આ પ્રદૂષણ ફેલાવે છે, ગાયો માટે ઘણું કરે છે. જો આ લોકોના આત્મા હોય, પણ કમનસીબે આત્મા દિલ્હી કે ગાંધીનગર હોય છે કે ખુરશીમાં આત્મા હોય છે, એટલે આત્મા જો હોય તો પ્રજા સાથે હોવું જોઈએ ને પ્રજાનો પ્રતિનિધિ પ્રજા સાથે જ હોવો જોઈએ. અને મામલતદારને એમને તો મામલતદારશ્રીને હું વિનંતી કરીશ કે અંતરાત્માથી જોજો, બાકી તો આવી કંપનીઓ આવશે ને જશે. હું પણ સરકારી નોકર રહી ચૂક્યો છું. જાજુ કામ તો જે આપણે અંતરાત્માથી કરીએ છીએ એ જ આવે છે. પૈસા તો પછી પેઢીઓ કેમ ઉડાડે છે આપણને ખબર છે.
તો સાહેબ, એક ખાસ અંતિમ પ્રશ્ન આવે કે આ કંપનીમાં રાજકીય અને ગ્રહણ ન લાગે એ માટે શું કહેશો? વિરોધ.
અમે એટલું જ કહીએ છીએ કે આમાં ગમે તે જોડાશે, ભાજપવાળા જોડાય, કોંગ્રેસવાળા જોડાય, આપવાળા જોડાય, ચોક્કસ છે પ્રજા સાથે પ્રજાના વિરોધમાં બધા જોડાઈ શકે, પણ અમારી લડત રાજકીય બિલકુલ નથી અને હું કોઈ રાજકીય પક્ષ પાર્ટીમાં માનવાવાળો નથી. અમે અમારા વિસ્તારને પર્યાવરણ મુક્ત રાખવા માંગીએ છીએ, અમારા લોકોને રોગમુક્ત રાખવા માંગીએ છીએ, અમારી પરંપરાગત રોજગારીઓ અકબંધ રાખવા માંગીએ છીએ, અમારી સંસ્કૃતિને અમે કાયમ રાખવા માંગીએ છીએ. માટે અમારી લડત છે જે આદિવાસી બેલ્ટમાં આદિવાસીઓ લડે છે પોતાની સંસ્કૃતિ માટે, એ જ રીતે હું અહીંના લોકોને વિનંતી કરીશ કે ખોટા સ્વાર્થમાં આવ્યા કરતાં આપણી પેઢીઓ જીવી ગઈ છે અને આપણે પણ જીવી જશું, ખોટા સ્વાર્થમાં નહીં આવી અને આ કંપનીની લડતમાં તમે સહભાગી થાઓ. અને સાત તારીખે જે રેલી છે એમાં ઘર ઘરમાંથી એક જણો આવે કે વધારે આવો અને આ રેલીને સફળ બનાવો.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્તાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.